નમસ્કાર મિત્રો, હું છું મનોજ સોની. આજના બ્રોડકાસ્ટમાં આપણે ભાવિન સરને મળવા જઈ રહ્યા છીએ કે જેમણે બે હજાર સોળથી માત્ર ગરબા ક્લાસ જ નહીં પણ ઘણા વિદ્યાર્થીઓના જીવનમાં શિસ્ત અને સંયોગનો, સંસ્કૃતિનો દીવો પ્રગટાવ્યો છે. તો આપણે જાણીએ ગરબા ક્લાસીસથી જીવન સુધીની સફર. ચાલો મળીએ ભાવિન સરને.
Thank you. નમસ્કાર દર્શક મિત્રો, બે હજાર સોળથી ગોંડલની અંદર ગરબા ક્લાસીસ ચલાવું છું અને બે હજાર ને આઠથી અંગ્રેજી વિષય શિક્ષક તરીકે હું ભણાવતો આવ્યો છું. બે હજાર સોળથી ગરબા ક્લાસ ચાલે છે, તો સ્વાભાવિક તમને પ્રશ્ન એવો થતો હશે કે નામ કેમ સોનીલા એવું રાખેલું છે. તો ખાસ તમને જણાવી દઉં, અમે સોની જ્ઞાતિમાંથી બિલોંગ કરીએ છીએ. તો સોની, મારા વાઈફનું નામ સોનલ છે, તો સોનલ અને મારા મમ્મીનું નામ ઈલાબેન છે. તો આ ત્રણેયનું હેશટેગ કોમ્બિનેશન કરી અને સોનીલા એ રીતે આપણે ગરબા ક્લાસીસનું નામ રાખેલું છે. અને બે હજાર સોળથી આપણા ગરબા ક્લાસ અત્યારે ગોંડલમાં શરૂ છે.
તમારા ગરબા ક્લાસની શરૂઆત ક્યારે અને કેવી રીતે થઈ?
હા મનોજભાઈ, બે હજાર ને સોળથી ગરબા ક્લાસ અલગ અલગ રીતે ચલાવતો આવ્યો છું. બે હજાર સોળથી બે હજાર ઓગણીસ સુધી પહેલાં પાર્ટનરશિપમાં ગરબા ક્લાસ ચાલુ હતા આપણા.
બરાબર.
પછી કોરોના વખતે ગરબા ક્લાસ આપણે બંધ કરવા પડ્યા. ત્યાર પછી વળી પાછા વિદ્યાર્થીઓના આગ્રહને લીધે જ આપણે ગરબા ક્લાસ ચાલુ કર્યા. ત્યારે પણ આપણે પાર્ટનરશિપમાં જ કર્યા હતા.
બરાબર.
પણ એ પછી મને એમ થયું કે ભાઈ, પાર્ટનર કરતાં આપણે આપણા પોતાના જ ગરબા ક્લાસને ઇન્ટ્રોડ્યુસ કરીએ. તો બે હજાર ને બાવીસની સાલથી આજ સુધી મારા પર્સનલ પોતાના ગરબા ક્લાસ જ અત્યારે ગોંડલની અંદર ચાલુ છે.
વાહ, સરસ. ગરબા ક્લાસ શરૂ કરવાની પ્રેરણા તમને ક્યાંથી મળી?
તો તમને મારા વિશે પહેલા થોડીક ઇન્ટ્રોડક્શન આપી દઉં. હું છે ને ઉત્સવ પ્રિય વ્યક્તિ છું અને એમાંય નવરાત્રી એ મારા માટે બહુ કહેવાય ને કે ભાઈ સરસ તહેવાર છે.
હમ જેને કહેવાય ને
એટલે આ નવરાત્રીને માણવા માટે અને નવરાત્રીનો આનંદ માણવા માટે કરવું શું? રોજ તો નવરાત્રી નથી આવવાની, તો એ નવરાત્રી માટે મહત્વનું છે ગરબા.
બરાબર.
અને એ માટે આપણે ગરબા ક્લાસને શરૂ કર્યા. બે હજાર ને દસથી ગરબા ક્લાસ, સોરી, બે હજાર ને દસથી હું મારા ગરબા રમું છું.
બરાબર.
એઝ અ પ્રિન્સ તરીકે મેં સારા એવા અચીવમેન્ટ્સ મેળવેલા છે. પણ બે હજાર ને સોળથી પછી ગરબા ક્લાસ મેં ચલાવવાનું ચાલુ કર્યું. અને માત્ર આ ગરબા છે ને એ મારો કોઈ બિઝનેસ નથી, ગરબા મારા માટે એક શોખ છે, એક શોખ છે.
એક જાતનો શોખ છે.
અને આ શોખને ધીમે ધીમે હું અત્યારે આગળ વધારતો જાઉં છું મારા ખેલૈયાઓના આશીર્વાદથી.
વાહ. તમારી આ બે હજાર સોળથી આજ સુધીની ગરબા ક્લાસીસની સફરમાં તમારી સૌથી મોટી સફળતા શું છે?
સરસ મનોજભાઈ, બે હજાર સોળથી ગરબા ક્લાસ ચલાવું છું, પણ recently last year last to last year આપણા ક્લાસનો એક વિદ્યાર્થી ખેલૈયો એ પોતે કિંગ બન્યો હતો, પણ જે જોઈએ એને સન્માન મળેલું નહોતું. પણ આ વર્ષે એ પણ આપણે કમી પૂરી કરી દીધી ગોંડલની અંદર. આ જ વર્ષે આપણો દીકરો એક મોટા નવ દિવસના જાજરમાન આયોજનમાં કિંગ બન્યો, એને સરસ મજાનો કિંગનો તાજ પહેરાવ્યો, કિંગનો બેસ પહેરાવ્યો અને એટલું જ નહીં, એને ગોંડલની અંદર બાઇક પણ પ્રોવાઈડ થયું.
વાહ!
તો એ મારા માટે મોટી સફળતા છે. સાથે સાથે આપણે બે હજાર પચીસની ભવ્ય રથયાત્રા રથયાત્રા ગોંડલમાં નીકળે છે, એ રથયાત્રામાં પણ આપણા ગ્રુપે જે લોકોને સપોર્ટ કર્યો હતો એ જ લોકો પ્રથમ નંબરે પણ આવ્યા, તો એ પણ મારા માટે મોટી એક સફળતા કહી શકાય.
તમારા ગરબા ક્લાસીસમાં એવું યુનિક શું છે કે જે શીખવા આવે છે છોકરાઓ એ તમારી પાસે કેમ આવે, બીજે જગ્યાએ ન જાય એમ?
એમ તો મનોજભાઈ હું પોતે જ યુનિક છું, આનંદ કરવાની વાત છે, પણ ખાસ તમને જણાવી દઉં કે આપણે ગોંડલની અંદર ગરબા ક્લાસ ચાલે છે તો પ્રાચીન અને અર્વાચીન બંને પ્રકારના ગરબા શીખવીએ છીએ.
બરાબર.
સાથે આપણે કલ્પ કપલ ગરબા પણ એડ કર્યા છે, બરાબર. અને બીજું કે દરેક ખેલૈયાઓ, પછી બેન હોય તો પણ ભલે અને ભાઈ હોય તો પણ ભલે, નાનો દીકરો હોય કે નાની દીકરી હોય, બધાને પર્સનલી એવી રીતે હું ગરબા શીખડાવું છું કે જેથી કરીને કદાચ માનો કે એને કોઈ ભૂલ પડતી હોય તો પણ વારે વારે એને રિપીટ કરીને સમજાવું છું, તો એ લોકો એનાથી આકર્ષાય અને બીજા ઘણા બધાને વાત કરે છે કે ગરબા શીખવા હોય તો બસ ગોંડલમાં એક જ ભાવિન સર પાસે.
તમારા વિદ્યાર્થીઓ માટે તમારો સંદેશ શું છે?
દરેક વિદ્યાર્થી, પછી એ મારા અંગ્રેજી શિક્ષક તરીકેના મારા વિદ્યાર્થીઓ હોય, મારા સ્કૂલના વિદ્યાર્થીઓ કે મારા ગરબા ક્લાસીસના મારા ખેલૈયાઓ હોય, એ બધા માટે એક જ સંદેશ હું આપીશ કે ક્યારેય પણ જીવનમાં છે ને હાર નહીં માનતા. જો તમે નાની એવી બાબતથી પણ પછડાઈ જશો, હારી જશો તો તમે સફળ નહીં થઈ શકો.
બરાબર.
હા, અનેક તકલીફો આવશે, અનેક મુશ્કેલીઓ આવશે, પણ જો એનાથી તમે બહાર પાડી અને તમારી લાઈફને આગળ વધારતા જશો ને તો તમે જીવનમાં સો ટકા સફળથી સચોટથી સફળ તમે થશો.
નવરાત્રિ તમારા જીવનમાં આ ક્લાસીસ વિશે શું દર્શાવે છે?
મેં તમને પહેલાં જ વાત કરી કે નવરાત્રિ એટલે માતાજીની આરાધના કરવાનો તહેવાર, અને માતાજીની આરાધના કરવી એ જ નવરાત્રિ પર્વ આપણે ઉજવ્યું કહેવાય.
બરાબર છે.
આ માત્ર તમને ખ્યાલ ખ્યાલ કદાચ હશે જ, પણ છતાં તમને કહી દઉં કે વર્ષ દરમિયાન મનોજભાઈ ચાર અલગ અલગ નવરાત્રિ આવે છે, અને ચાર નવરાત્રિમાં આસો નવરાત્રિ છે ને એ માતાજીના ગરબા રમીને માણસો ઉજવે છે.
ચાર.
પણ ગોંડલની અંદર આ વર્ષે આપણે એ પણ સાબિત કરીને દીધું કે આપણે ચૈત્રી નવરાત્રિને પણ સારી રીતે ઉજવી. એટલું નહીં પણ ચૈત્રી નવરાત્રિમાં પણ આપણે ગરબા ક્લાસીસની અંદર ટ્રેડિશનલ કોસ્ટ્યુમ પહેરાવડાવ્યા અને બાળકોને, ખેલૈયાઓને ગરબા રમાડ્યા અને સારા સારા મહાનુભાવોને ગોંડલની અંદર આપણે આમંત્રિત કર્યા હતા. તો ચૈત્રી નવરાત્રિની પણ આપણે ઉજવણી સારા ચાલુ કરી છે, એ પણ મારે તમને ખાસ જણાવવું છે.
વ્યક્તિગત જીવન ઉપર તમારા શું અસર પડી ગરબા ક્લાસીસની?
મનોજભાઈ, હું છેલ્લા બા દસ વર્ષથી ગોંડલની અંદર નામાંકિત ગંગોત્રી સ્કૂલ છે તેમાં અંગ્રેજી શિક્ષક તરીકે જ વર્ક કરું છું અને બે હજાર સોળથી આપણા ગરબા ક્લાસ ચાલુ છે.
બરાબર.
ખાસ તો તમને એ વાત કરું કે શિક્ષક તરીકે મને જે નાની નાની બાબતો શીખવા મળી મારા શિક્ષક તરીકેના જીવનની અંદર, એ જ કાર્યને હું ગરબાની અંદર આગળ વધારું છું. તો આજે મારા વિદ્યાર્થીઓ અને મારા જે ખેલૈયાઓ છે એ પણ મને કહે છે વારે વારે કે તમે જે સાહેબ સ્ટેપ શીખડાવો છો ને એ સ્ટેપ અમને તરત મગજમાં બેસી જાય છે.
શું વાત!
એટલે વ્યક્તિગત જીવનમાં તો શિસ્ત અને ખાસ તો વિદ્યાર્થીઓ પ્રત્યે, માણસો પ્રત્યે લાગણી અને પ્રેમભાવ એ આ ગરબા ક્લાસીસ અને શિક્ષક તરીકેથી મને એક આ જાણવા મળ્યું છે.
ભાવિનભાઈ, બીજા ગરબા ક્લાસીસમાં લેડીઝને થોડુંક ઓકવર્ડ ફીલ થાય છે, તો તમારા ગરબા ક્લાસીસમાં એવી કંઈ લેડીઝ વિશે સુવિધા છે?
ખાસ મનોજભાઈ, આપણે નાના બાળકો અને બહેનો ઉપર વધારે ફોકસ કરીએ છીએ. કોઈ પણ રીતે એમને ઓકવર્ડ ફીલ ન થાય અને એ ફ્રીલી ગરબા રમી શકે એ માટે આપણા ગરબા ક્લાસમાં લેડીઝ માટે સ્પેશિયલ અલગ એક બેચ છે કે જેમાં માત્ર લેડીઝ અને નાના બાળકો એ જ પોતે ગરબા કરી શકે. તે સમયગાળા દરમિયાન કોઈ મોટા ભાઈઓને એલાઉડ જ નથી, જેન્ટ્સ કોઈ નહીં, બરાબર, માત્ર બહેનો અને નાના બાળકો એ માટેની પણ સ્પેશિયલ બેચ આપણે ગોઠવેલી છે.
જેન્ટ્સ કોઈ નહીં? બરાબર.
અને ઘણા બહેનો એવા હોય કે જેમને ફેમિલી સપોર્ટ હોય, અથવા તો ઘણા બધા એવા બહેનો હોય કે જેમને કપલમાં ગરબા શીખવા હોય, તો એ માટે આપણે રાત્રે ફેમિલી બેચ પણ રાખેલી છે કે જેમાં બહેનો, ભાઈઓ, નાના બાળકો, બહેનો, ભાઈઓ બધા સાથે રમી શકે. તો એવી ફેમિલી બેચ પણ આપણી પાસે છે.
ભવિષ્યમાં સોનીલા ગરબા ક્લાસીસને તમે કયા સ્થાને જોવા માંગો છો ભાવિનભાઈ?
મનોજભાઈ, લાસ્ટ યર આપણે રાજકોટની અંદર સફળ ગરબા વર્કશોપ કર્યો, જેમાં દોઢસોથી બસો જેવા ભાઈઓ બહેનો બાળકોએ ભાગ લીધો. તો આ દર્શક મિત્રો, મારા ખેલૈયાઓ, મારા પરિવારજનો અને મિત્રોનો સાથ સહકાર હશે તો માત્ર રાજકોટ નહીં, રાજકોટ, ગુજરાત અને કદાચ આઉટ ઓફ ઇન્ડિયા પણ આપણે આપણા ગરબા ક્લાસને આગળ વધારવા માટે જઈ રહ્યા છીએ.
શું વાત છે! નવી શરૂઆત કરનારાઓ માટે તમારો આ વિશે શું સંદેશ છે?
જે બાળકો નવી શરૂઆત કરે છે, પછી મોટા ભાઈ હોય, મોટા બેન હોય, નાના દીકરાઓ દીકરીઓ કોઈ પણ હોય, એમને અમે બાપા પગલી સ્ટેપથી શીખવીએ છીએ. એટલા માટે કારણ કે હજી ગરબામાં એનો પગ બેઠો પણ નથી, તો એને ગરબા રમતા આવડશે નહીં, સો ટકા છે. તો સ્વાભાવિક છે કે એને ધીમે ધીમે આપણે ગરબા શીખવવા પડે. તો સાવ ધીમે ધીમે પાયેથી આપણે એને ગરબા શીખવીએ છીએ. અને એટલું નહીં, જે મોટી ઉંમરના ભાઈઓ બહેનો આવતા હોય એમને તો એકને એક સ્ટેપ અમે દસ બાર વાર, પંદર વાર, વીસ વાર ભલે રિવિઝન કરાવવું પડે તો પણ અમે એમને કરાવડાવીએ છીએ કે જેથી કરીને એને કોન્ફિડન્ટ વધે કે ના, હું પણ ગરબા કરી શકું છું.
અંદરથી આમ ધગસ વધે.
બસ, એને ધગસ વધે અને આત્મવિશ્વાસ મેઇન વસ્તુ છે મનોજભાઈ. જે આત્મવિશ્વાસ હશે ને તો જ એ પોતે બાળક હોય કે નાનું કોઈ પણ મોટા વ્યક્તિ હોય એ પોતે ગરબા રમી શકશે.
એ તો સ્વાભાવિક છે, આત્મવિશ્વાસ હોય તો જ માણસ આગળ વધી શકે.
સો ટકા સફળ વાત કરી.
શરૂઆતના સમયમાં તમને ગરબા ક્લાસમાં કઈ કઈ મુશ્કેલીઓ આવી?
મનોજભાઈ, એકચ્યુઅલી મારો સ્વભાવ થોડોક ડરપોક ટાઈપનો છે, પણ એક આત્મવિશ્વાસ, માતા પિતાના આશીર્વાદ અને મારા પરમ કૃપાળુ ભગવાનના આશીર્વાદ, એ આશીર્વાદથી મેં સાહસ તો કરી દીધું ચાલુ.
બરાબર.
એટલે એટલી કોઈ તકલીફો હતી, ઘણી બધી તકલીફો હતી જ્યારે ગરબા ક્લાસ ચાલુ કર્યા ત્યારે. સ્વાભાવિક છે, કોઈ પણ નવું કામ ચાલુ કરીએ તો થોડી ઘણી તકલીફો રહીએ, પણ એ તકલીફોને પાર પાડીને પણ હું ધીમે ધીમે અત્યારે મારા ગરબા ક્લાસને એક એવા લેવલે આગળ વધારી રહ્યો છું કે બહુ સારા લેવલ ટૂંકમાં એમ.
બરાબર. ગરબા ક્લાસીસમાં તમારા પરિવાર તરફથી તમને કેટલોક સહયોગ મળ્યો?
પરિવાર તરફથી એમ કહું ને મનોજભાઈ, તો મને પૂરેપૂરો સપોર્ટ છે, કારણ કે સવારે પોણા સાત વાગે હું ઘરેથી નીકળી જાઉં છું, સાત વાગે સ્કૂલે થંપ મારવાનો હોય, સાડા પાંચ સુધી અલગ અલગ બે સ્કૂલમાં હું જોબ કરું છું.
વાહ,
સાડા પાંચથી સાડા છની મારી પર્સનલ એક બેચ ચાલુ છે અને એ ઉપરાંત સાડા છથી આઠ અને નવથી અગિયાર એ રીતે મારા ગરબા ક્લાસીસની બેચ ચાલુ છે. એટલે ઓલમોસ્ટ કહેવા જઈએ ને તો ઘરે ખાલી જમવા અને સુવા માટે જ હું જાઉં છું. હવે આ જો ઘરે ઘર પરિવારનો સપોર્ટ ન હોય ને તો મારાથી શક્ય ના બને.
શક્ય જ નથી. બરાબર.
અને ખાસ તો મારા મમ્મી અને મારા વાઈફ એ મારું પૂરતું ધ્યાન રાખે છે, જેથી કરીને મારા ગરબા ક્લાસીસમાં મને કોઈ પણ પ્રકારની તકલીફ પડતી નથી.
તમારા એવા કોઈ સ્ટુડન્ટનો રિવ્યૂ આપો કે તમારી હારે તમારી નીચે કમ્પ્લીટ પહેલેથી તૈયાર થયા હોય એવું.
મનોજભાઈ, મારા મોઢે તમે સ્ટુડન્ટના રિવ્યૂ સાંભળશો એના કરતાં આપણે એક કામ કરીએ, મારી નીચે એક ભાઈ જે તૈયાર થયા છે એમને જ આપણે સાંભળીએ અને એ જ તમને મારા વિશે, મારા ગરબાના સ્ટેપ વિશે અને કઈ રીતે હું ગરબા શીખડાવું છું અને ગોંડલમાં કઈ રીતે ગરબા ક્લાસ ચલાવું છું એના વિશે તમને માહિતી આપશે.
આજના પોડકાસ્ટમાં તમારું સ્વાગત છે. તમારું નામ જણાવો, તમે ભાવિન સર સાથે કેટલા સમયથી છો?
મારું નામ મિહિર ગોયલ હે અને ભાવિન સાહેબ આયરે હું લગભગ મારા લગ્ન થયા ને વર્ષ દિવસ પહેલાં, એ પહેલાંનું હું સાહેબ આયરે હું ત્યાં ગરબા ક્લાસીસમાં ગરબા શીખવાઈ જાઉં. જોકે અત્યાર લગીનમાં મેં લગભગ ત્રણ ચાર ગરબા ક્લાસીસમાં હું ગરબા શીખવા ગયો, પણ મને ગરબાનો ગય, હું તમને કહું મારી દેશી ભાષામાં ગરબાનો ગય નહોતો આવડતો.
બરાબર.
ભાવિન સાહેબે મને એકડે એકથી મને આખું ગરબાનું બધા સ્ટેપ શીખવાડ્યા, કમ્પ્લીટ બધું મને શીખવાડેલું. અને લગભગ એમ કહો ને મને કાંઈ આવડતું જ નહોતું. સાહેબે મારા ઉપર એટલી મહેનત કરી છે કે એકનો એક સ્ટેપ મને લગભગ સાત આઠ દિવસ લગી શીખવાડતા, જ્યાં લગી પરફેક્ટ ન થાય ત્યાં લગી સાહેબ મને શીખવાડતા. અને સાહેબ જે શીખવાડે એને તરત મગજમાં બેસી જતું, કારણ કે એની શીખવાડવાની આખી સ્ટાઇલ અલગ છે સાહેબની.
સ્ટાઇલ આખી અલગ છે.
કારણ કે હું તમને કહું, હું ત્રણ ચાર ગરબા ક્લાસીસમાં મેં શીખવા ગયેલો, પણ મને ક્યાંય એક સ્ટેપ પણ મને ગરબાનો આવડ્યો નહોતો. હવે મારા પોતાના લગ્ન આજથી વર્ષ દિવસ પહેલાં, હવે લગ્નમાં બધાય ગરબા કરતા હોય ને વરાજો પોતે ઊભો રહીએ કેવું લાગે. એટલે હું પછી ભાવિન સાહેબનો મારા કોન્ટેક્ટ થયો ને મેં ભાવિન સાહેબને કીધું કે આ રીતની પોઝિશન છે. સાહેબ કે તું આવી જા, તને એક મહિનામાં તું તારા લગ્નમાં ગરબા કરી શક ને એવો તને તૈયાર કરી દઉં. અને સાહેબે જે કીધું એ રીતનું મને કરીને દીધું. અત્યારે મારા નહીં, હું મારા બધા બધા મિત્રના મારા પરિવારજનોના બધાના લગ્નમાં ગરબા કરતો થઈ ગયો.
શું વાત છે.
કહેવા માગું કે આજ મારો તમે રિવ્યૂ ચેક કર્યો, બરાબર? એ જ રીતના આજ હું તો સાહેબ હારે હતો એટલે મારે કાંઈ રિવ્યૂની જરૂર નહોતી. જો તમારે કોઈને રિવ્યૂની જરૂર પડે, તમારા દર્શક મિત્રોને કોઈને રિવ્યૂની જરૂર પડે તો સાહેબના ક્લાસીસ છે ગોંડલમાં, એ ક્લાસીસે જાઓ તમે, ત્યાં સ્ટુડન્ટ ઘણા બધા છે. જેમ સાહેબે કીધું એમની પાસે સંખ્યા બહુ જાજી, તમે ત્યાં બધાયના રિવ્યૂ લ્યો, બધાયના પોઝિટિવ રિવ્યૂ હોય તો જ તમે ક્લાસીસ જોઈન કરો.
બરાબર.
આ હું સ્ટુડન્ટ તરીકે કહું, સાહેબ કહે ને તો હજી તમે એમ સમજો બરોબર હું સ્ટુડન્ટ છું સાહેબનો, હું એમ કહું તમે ત્યાં બધાયના રિવ્યૂ લ્યો, બધાયના રિવ્યૂ પોઝિટિવ હોય તો જ તમે સાહેબના ક્લાસીસ જોઈન કરો. એટલે હવે આપણે રિવ્યૂને લાંબો નથી અકાલતા અને પાછા સાહેબને ઇન્વાઇટ કરીએ.
ભાવિનભાઈ, તમારા સ્ટુડન્ટનો રિવ્યુ લીધો, બહુ આનંદ થયો સાથે વાત કરીને.
સો ટકા મનોજભાઈ, માત્ર એક વિદ્યાર્થી તરીકે, એક ખેલાડી તરીકે નહીં, પણ મિહિરભાઈ તો તમને એના રિવ્યૂ કીધા, આવા અનેક વિદ્યાર્થીઓના રિવ્યૂ તમે ક્લાસે રૂબરૂ આવીને જોશો ને તો તમને ખ્યાલ આવશે કે નાના બાળકથી લઈ અને મારા કરતાં મોટી ઉંમરના જે ભાઈઓ બહેનો છે ને એ પણ કેટલા ઉત્સાહથી ગરબા કરે છે. અને ખાસ રિવ્યૂ એ કોઈ મોટી વસ્તુ નથી, પણ તમને અહીંથી જે ફીલ થાય ને એ વસ્તુ સાચી ગણાશે.
તો આ હતી એક બે હજાર સોળથી શરૂ થયેલી આજની પ્રેરણાદાયક ગરબાની સફર, જે આજીવન ચાલુ જ રહેશે.
દર્શક મિત્રો, અંગ્રેજીમાં એક સરસ મજાની કહેવત છે, life is all about the next step. કેમ તો કે સપને ઉન્હી કે સચ હોતે હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. સપને ઉન્હી કે સચ હોતે હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. પંખો સે કુછ નહીં હોતા, હોસલો સે ઉડાન હોતી હૈ. અને આ જ હોસલા સાથે બે હજાર ને સોળથી હું મારા ગરબા ક્લાસને અખંડ ચલાવતો આવ્યો છું અને આ જીવન હું મારા ગરબા ક્લાસની સફરને આ જ રીતે હું ચાલુ રાખીશ. Thank you.
અમને તમારી આ જીવનગાથા સાંભળીને ખૂબ આનંદ થયો અને સાથે અમારા દર્શક મિત્રોને ખૂબ આનંદ થયો જ હશે.
Thank you, thank you very much.